ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા મહાનગરપાલિકા TP સ્કિમોના અમલીકરણ સહિત વિવિધ પ્રશ્નો અંગે રાજ્ય સરકારને રજૂઆત કરશે. સંસ્થાના વાર્ષિક બેઠક અંતર્ગત રેવા અરણ્યમાં વીસ હજાર વૃક્ષોનું જતન, સૂર્યકિરણ એર શો, સ્પેસ પ્રદર્શન, સ્મશાન જીર્ણોદ્ધાર જેવા સફળ આયોજનની માહિતી આપવામાં આવી હતી. ભરૂચ સિટીઝન કાઉન્સિલની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં પ્રમુખ તરીકે જીવરાજભાઈ પટેલ, સેક્રેટરી તરીકે હરીશભાઈ જોશીની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વૃક્ષારોપણના ભવ્ય સફળ પ્રોજેક્ટ રેવા અરણ્ય અંતર્ગત વીસ હજાર વૃક્ષોનું વાવેતર અને તેનું જતન, મિયાવાકી ફોરેસ્ટમાં ત્રણ હજાર વૃક્ષો અને જે તે વૃક્ષો અંગે માહિતી મળી રહે તે માટે બસો પચાસ ઝાડ પર ક્યુઆર કોડના સ્ટીકર લગાવાયા છે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ દ્વારા નવ ફાઇટર જેટ વિમાનોએ જબરજસ્ત એર શો, જેમાં પચીસ હજાર વિદ્યાર્થીઓ સહિત નાગરિકોએ પ્રતિભાવશાળી એવા દેશના ગૌરવરૂપ સૂર્યકિરણ ટીમના કરતબોને નિહાળ્યા હતા. આ ઉપરાંત ઇસરોના સ્પેસ સેન્ટર દ્વારા આયોજિત ઇસરોના વિવિધ સ્પેસ પ્રોજેક્ટનું પ્રદર્શન અંકલેશ્વરની સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે યોજાયું હતું, જેમાં છ હજાર વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આગામી દિવસોમાં ભરૂચ અંકલેશ્વર શહેરને કોર્પોરેશનનો દરજ્જો મળે, ભરૂચ અંકલેશ્વર અર્બન ઓથોરિટીની અસરકારકતા માટે પૂર્ણકાલીન ચેરમેનની નિમણૂક થાય, જાહેર કરવાની બાકી રહેલી અનેક ટાઉન પ્લાનિંગ સ્કીમોની જાહેરાત અને તુરંત અમલીકરણ થાય, અંકલેશ્વરના વાલિયા ચોકડી સહિત અનેક સ્થળો જ્યાં ટ્રાફિકની મોટી સમસ્યા છે તેના નિવારણ માટે અંકલેશ્વર વાલિયાના ચાર માર્ગીય રોડ માટે ભરૂચમાં પુનઃ હેરિટેજ વોક શરૂ કરવા, વધુને વધુ ગ્રીન કવર માટે બહોળા જગ્યા ફાળવે તે માટે ભરૂચમાં સરકારી જીમખાના, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આર્ટ અને કલ્ચર અને સાયન્સ સેન્ટર માટે વિવિધ ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓને સાથે રાખીને રાજ્ય સરકારને રજૂઆત કરાશે. આ અંગે સ્થાપક પ્રમુખ કમલેશભાઈ ઉદાણીએ સૂચનો કર્યા હતા.